ધ બહુજન અસ્મિતા યુટ્યુબ ચેનલ માં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ સમાચાર મળી રહ્યા છે સાબરકાંઠા જિલ્લાના તલોગ થી સાબરકાંઠાના તલોગ તાલુકાના મોહનપુર ખાતે સન્માન સત્કાર સમારોહ યોજાયો હતો અનુસૂચિત જાતિ સમાજમાંથી આવતા શ્રી જેજે મેવાડા સાહેબ જે ઓડી વાય એસપી તરીકે નોકરી પૂર્ણ કર્યા બાદ નિવૃત્ત થતા તેમનો સન્માન સત્કાર સમારોહ યોજવામાં આવ્યો હતો કાર્યક્રમની શરૂઆત બૌદ્ધ વંદનાથી કરવામાં આવી હતી જેમાં બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તથાગત ગૌતમ બુદ્ધ સંત રવિદાસ સાહેબની તસવીરને ફૂલહાર અર્પણ કરીને બહુજન મહામાનવોને યાદ કર્યા હતા તલોલ તાલુકાના મોહનપુર ખાતે શ્રી જે જે મેવાડા સાહેબ નિવૃત્ત ડીવાયએસપીનો સન્માન સત્કાર સમારોહ તારીખ એકવીસ એપ્રિલ બે હજાર ચોવીસને રવિવારના રોજ યોજવામાં આવ્યો હતો મોહનપુર ગામથી રેલી અને ડીજેની સાથે મેવાડા સાહેબના ફાર્મ ઉપર મહેમાનો ઝૂમી ઉઠ્યા હતા આ કાર્યક્રમમાં મેવાડા સાહેબને મહેમાનોએ ફોટા મોમેન્ટો તથા ગુલાબના ફૂલોથી સન્માન કરવામાં આવ્યા હતા મેવાડા સાહેબનો ફોટો પેઇન્ટિંગ કરીને તેમને વેટ સ્વરૂપે આપ્યો હતો જે જે મેવાડા સાહેબે યુવાઓ અને વડીલો તેમજ સમાજના આગેવાનોને જણાવ્યું હતું કે સમાજમાં ચાલતા કુરિવાજો બંધ કરીને શિક્ષણ તરફ ધ્યાન આપવું જોઈએ જેમાં સમારોહના મુખ્ય અધ્યક્ષ શ્રી જે આર દેસાઈ સાહેબ નિવૃત્ત ડીવાયએસપી ઉપસ્થિત રહ્યા હતા જ્યારે અતિથિ વિશેષમાં આર કે રાઠોડ નિવૃત્ત અધિક કલેક્ટર એચ કે સોલંકી પ્રમુખ મોડાસિયા પરગણા આર આર રોહિત નિવૃત્ત પ્રિન્સિપાલ આર્ટસ કોલેજ મોડાસા

નાનું હતું અને ભણવાની અંદર એક એવી લગ્ની લાગેલી કે હું ભણ્યો સર્વિસ પણ લીધી પણ સમાજ પ્રત્યેની જે ભાવનાઓ છે એ નાના બીજમાંથી આગળના આગળ ઉત્તરોત્તર વધતી ગઈ અને મેં એક નક્કી કર્યું કે આ સમાજને મારે કંઈક આપવા માટે મારે પોતાનો ભૂલ આપ્યું એટલે મેં પોલીસ ખાતાની નોકરી હોવા છતાં દારૂ નહીં પીધો બીજી તૂટેવો એટલે મસાલો પાન જુગાર આ કોઈ બધી મેં નજીક નહીં આવવાની અને સાથે સાથે એ વાત પણ નક્કી કર્યું કે મારા સમાજને કે જે સમાજમાંથી હું આવ્યો છું એ સમાજને મારે કંઈક આપવું છે કંઈક જાગૃત કરવું છે અને ખાસ કરીને શિક્ષણ પાછળ જે બાબા સાહેબે કહ્યું કે ભાઈ શિક્ષણ જે છે એ એવી વસ્તુ છે કે જેનાથી તમારી આર્થિક પરિસ્થિતિ સુધરશે તમારી પ્રતિષ્ઠા પણ સુધર તમારી પ્રતિષ્ઠા પણ ઘણી આગળ વધશે તમે સમાજને ઉપયોગી થશો કુટુંબનો ઉપયોગી થશો દેશને પણ ઉપયોગી થશે અને એના પછી મને એવો પણ વિચાર આવ્યો કે જો બાબા સાહેબે જે કહ્યું છે કે મારે અહીંયા જવું છે તો રાજકારણ સાથે પણ મારો નાતો રહ્યો છે એટલા માટે હું રાજકારણ પણ આવ્યો ગઈ વાત કે મારા જે વિચારોની સમાજ પ્રત્યે જે મારી લાગણી છે એમાં મેં મારો મનોમન મારો જે કાયદેસરનો જે પગાર છે એના પાંચ ટકા મનોમન મેં નક્કી કર્યું કે આ સમાજના જ છે અને નાઇન્ટી ફાઇવ પર્સન્ટ મારા છે આ જે પાંચ ટકા છે એ મારે એવી જગ્યાએ વાપરવા કે સમાજનું દરેક જગ્યાએ ઉપયોગ અને આજની તારીખ સુધી હું આ કરી રહ્યો જ્યાં સુધી રિટાયર થયો અને એના પછી પણ મારી આ પ્રવૃત્તિ મારી ચાલુ છે લોકોને ઝઘડવા માટે ઘણી વખતે દારૂ પીતા હોય બીજી બધીથી એ હોય એવા માણસોના સ્ટેજ પર હું ગયો છું જે મારા મિત્રો હોય છતાં પણ મારે જે સંદેશો આપવો જોઈએ સમાજને હું આપું છું કે ભાઈ તમે આ બધીથી રૂલો અંધશ્રદ્ધાથી દૂર રહો અંધશ્રદ્ધાની આ વાત કરી એવા હું દાખલા પણ આપું છું પ્રોફેસર સાહેબ છે અહીંયા સોલંકી સાહેબ બરાબર એમને મને બોલવાનો મોકો આપ્યો ત્યાં ત્યાં પણ હું બોલેલો સવાસા પ્રજ્ઞામાં હું જ્યારે ગયો ત્યાં પણ આ જ બોલ્યો આપણે જે છેડા પ્રજ્ઞામાં પણ હું આ જ બોલ્યો છું અને ગાંધીનગર જે આપણું સંત જે ગુજરાત સંત કોઈદાસનું મંદિર છે ત્યાં પણ હું આ જ બોલું છું અંધશ્રદ્ધા હું આપણે જે દરિયા છે ધાર્મિક ખોટી ધાર્મિક લાગણીઓથી ભરીએ છીએ અને માતાજીના મંદિરોમાં જઈએ છીએ અને આ બીજી પરિસ્થિતિ તો જુઓ આ સમાજને સાહેબે એટલી બધી જાગૃત કરી છતાં પણ મંદિરમાં નથી જતા તો મંદિરમાં જવા માટે પાછા ગુના દાખલ કરે અને એવા મંદિરમાં જવાની ક્યાં જરૂર છે આપણું મંદિર છે બાબા સાહેબ છે આપણું મંદિર છે બૌદ્ધ ધર્મ છે આપણું મંદિર સંત રોહિલાસ છે બાબા સાહેબના વિચારો છે મને હાલની તારીખમાં બહુ એક ખુશી થઈ છે કે આ આપણા સમાજની અંદર બાબા સાહેબ જે સૂત્ર આપેલું શિક્ષિત બનવું એને એકદમ સાકાર કર્યું છે આજે તમે જુઓ કે જે ચાલીમાં સિટીમાં રહેતો હોય કે ગામડામાં રહેતો હોય દરેક માણસ જે નોકરિયાત હોય બીજો અભણ હોય મજૂરી કરતો હોય છતાં પણ એના બાળકને બાબા સાહેબના સિદ્ધાંતો મુજબ ગણાવ શકો છો અને આજે પરિસ્થિતિ એ થઈ કે આપણે એજ્યુકેશનની વિશે એટલા બધા આગળ છીએ પણ આપણે જે એજ્યુકેશન કેવી ટાઈપનું લેવું જોઈએ એ હજુ એમાં ગુણમ છે કે આપણે નોકરી કરવા માટે એજ્યુકેશન લેવાનું એવું નહીં આપણે નોકરી આપીએ એવું જ એજ્યુકેશન લેવું જોઈએ અને એના માટે હું આ બાબતનો પ્રયત્નો કરું છું અને એ જ બાબત માટે મેં શિક્ષણની અંદર ફૂલ લઈને ફૂલની પાખડી જ્યાં પણ શિક્ષણનું કામ થતું ત્યાં હું બંધ જે કંઈ મારાથી યથાશ આપું છું અને આપતો રહીશ મને આ સમાજ જે છે બીજા બધા સમાજો પ્રત્યે ખૂબ જ આગળ વધે એવી મારી ભાવનાઓ છે અને એ રીતના કામ જ્યાં થતાં હોય ત્યાં આગળ મને મદદ કરવાની અને એ તરફ એ લોકોને પ્રેરણા આપવાની જ્યાં જરૂર પડે ત્યાં હું પોતે મારા બીજા મિત્રો સગા સંબંધીઓ એમને એમ લોકોને પણ એ તરફ વારી અને આ સમાજને આગળ લઈ જવા માટેના મારા વિચારો અને એ ભવિરથ પણ ચાલુ જ છે મારા મગજમાં ભવિષ્યમાં પણ હું આ સમાજ પ્રત્યે દોરાતો હોય নমস্কার আমি নিসাপরিচ আর যে এডুকেশনে আছে কামোছে খুব করপরিস এই بیماری কেবল আছে মাই नेम ইজ পূরু আই স্টডি ইন স্ট্যান্ড দা থার্ড মাই সাবজেক্ট ইজ ফিজ ডক্টর বাবা সাহেব আম্বেদকর ওয়াজ অ্যান ইন্ডিয়ান জয়স ইকোনমিক সরকি ই এন ফোরম অফ পলিসিজন এন্ড ফিলোসফার ইজ হুজ নেম ওয়াজ ভিমরোম জি আম্বেদকর অলসো নরম বাবা সাহেব আম্বেদকর He was born on 40 April 1891 in Madhya Pradesh. Doctor Baba Sahib was the son of Ramji and Doctor Baba Sahib Mandkar a lot of discrimination in his childhood. But he completed his higher education from Bombay University, Columbia University, USA, and London School of Economics, Social Reform. After returning from the United States, he fought for fundamental rights of the locals. Thank you. Subscribe now and press the bell icon. Never miss an update.